વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલા છાસઠ સ્ટેશનો સહિત ભારતીય રેલવેના પાંચસો ચોપન સ્ટેશનોના પુનઃ વિકાસનો શિલાન્યાસ ખાતમુહૂર્ત કરી રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા અંદાજિત રૂપિયા ચાર હજાર આઠસો ને કરોડના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવી રહેલા આ છાસઠ સ્ટેશનોમાંથી છેતાલીસ સ્ટેશનો ગુજરાત રાજ્યમાં છે જ્યારે અગિયાર મહારાષ્ટ્ર અને નવ મધ્યપ્રદેશમાં છે ગુજરાતના ના છેતાલીસ સ્ટેશનો પૈકી બનાસકાંઠા જિલ્લામાં ભીલડી રેલવે સ્ટેશન નો સમાવેશ કરવામાં આવ્યો છે જેનો શિલાન્યાસ સમારોહ સાંસદ શ્રી ભીલડી રેલવે સ્ટેશન ખાતે યોજાયો હતો સાંસદ શ્રી પર્વતભાઈ પટેલ દ્વારા તકતી અનાવરણ કરી કાર્યક્રમ ને ખુલ્લો મુકવામાં આવ્યો હતો આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ના હસ્તે રેલવે સ્ટેશન ના વર્ચ્યુઅલી શિલાન્યાસ કાર્યક્રમ નો જીવન પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પર્વતભાઈ પટેલે હતું કે આઝાદી બાદ પહેલી વખત રેલવે સ્ટેશનનો કાયાકલ્પ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એક સાથે થઈ રહ્યો છે બનાસકાંઠા જિલ્લામાં પણ સાત રેલવે સ્ટેશનનો કાયાકલ્પ થવાનો છે રૂપિયા અગિયાર કરોડના ખર્ચે ભીલડીનું નવું રેલવે સ્ટેશન નવા નજરાણા રૂપે મેળવવાનું છે તો સાથે સાથે ઓવરબ્રિજ અંડરપ્રાસના નિર્માણથી લોકોને ફાટકની સમસ્યામાંથી છુટકારો મળશે ભૂતકાળની કોઈ પણ સરકારે જો આ બાબતે વિચાર્યું હોત તો આજે કોઈ પ્રશ્ન ન હોત એમ જણાવી સાંસદ શ્રી પર્વતભાઈ પટેલે કહ્યું હતું કે આઝાદી બાદ પહેલી વખત એકવીસો જેટલી જગ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આસ્તે કાઠમૂરડ લોકાર્પણ કાર્યક્રમ થઈ રહ્યા છે જેનો લાભ દેશવાસીઓને મળવાનો છે તો ભીલડી રેલવે સ્ટેશનના નવીકરણથી બનાસકાંઠા જિલ્લાવાસીઓને પણ ફાયદો થશે कोल्सामोती मुक्त था है ऐना बाटे ना कार्यक्रमों अरे आरोबी ने अंडबरी आपने चकोड़ता बाटे बिचो आपने कितनी बार दुआ तो है कितनी बार फाटा बीस माह बंद रहता है काम ना तो कट्टा ली जाता हो पर उद्योग जब फाटा का तो ये अपना पूर्व था यू कि ना काम में क्या भी जाता हुआ था दिवस में चाली वक्त क्या એવા બધા જ ફાટકો જારે કરવાના છે અને આ સરકાર પણ મિત્રો થાય ભૂતકાળની કોઈ સરકાર હોય જો આ વિચાર્યું હોય તો આટલા પ્રશ્નો હોત નહીં ત્યારે દેશના પ્રધાનમંત્રીને આપણે સાંભળવાના છે રેલ મંત્રી પણ છે અહીં જયારે બધા તમે ભેગા થાય તો ત્યારે મારે છે જે યાદ પણ કરાવવું પડે કે યાદ શક્તિ ખૂબ ટૂંકી હોય અથવા વીજળી ડીચા એટલે મારો પાણીવાળો વિસ્તાર ધારાસભ્ય શ્રી કેસાજી ચૌહાણે ભીલડી લુણી સુધીની રેલવે લાઈન બે હાજર ઓગણત્રીસ સુધી માં તૈયાર થઈ જશે તેઓ વિશ્વાસ વ્યક્ત કરતા રેલવે સ્ટેશનના કાયાકલ્પ થકી આ વિસ્તારમાં રોજગારીની નવી તકો ઊભી થશે સરકાર દ્વારા મોદી સાહેબ દ્વારા રેલવે મંત્રાલય દ્વારા આપણને ફાળવી એ બદલ આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે દેશના વડાપ્રધાન ગુજરાત સરકાર અને રેલવે મંત્રી રેલવે મંત્રાલયનો હું આ વિસ્તારની જનતા બધી ખૂબ આભાર માનું છું અને મિત્રો મને કેટલા આનંદ થાય છે કે ભીલવી થી લુણી સુધીની રેલવે લાઈન ડબલ રેલવે લાઈન નું કામ એ 3.5000 હજાર કરોડના ખર્ચે 2029 સુધી પૂરું થાય એની પણ સરકારે જાહેરાત કરી છે એનો નિર્ણય કર્યો છે ત્યારે આ વિસ્તારનો ભવિષ્યની અંદર ખૂબ વિકાસ થવાનો છે રોજગારીની વિપુલ તકો ઊભી થવાની છે આ પ્રસંગે આપને ફરીથી શુભેચ્છાઓ પાઠવું છું અને આ તમારો જે કોયલાનો ફાટક છે એમાંથી પણ ઝડપી મુક્તિ મળે એના માટેના મારા પ્રયત્નો ચાલુ છે હું ભગવાન કરું કે સફળતા મળે મિત્રો વિશેષ વાત પણ એક વિકસિત દેશ બને ભારત આત્મનિર્ભર બને એ આપણા વડાપ્રધાન અને આપણા સૌ નો સંકલ્પ છે આ પ્રસંગે અમદાવાદ રેલવે વિભાગના સિનિયર જગત જિલ્લા પ્રમુખ ઉપપ્રમુખ રસિકભાઈ ઠાકોર મંત્રી ખેમસિંહ ઠાકોર ભેલડી મંડળના પ્રમુખ પાનસી સોલંકી ભેલડી મંડળના મહામંત્રી બાબુભાઈ રબારી મહામંત્રી સુરેશભાઈ સિલવા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા